પણ પરાણે અમને ઉપાડી અને નિશાળે લઈ જાય. બટકા ભરતા જાય તોય ઉપાડી નિશાળે લઈ જાય અમારે.
હર હર મહાદેવ બધા મિત્રોને. અને આપણા જીવનની મેં જે એક સંપૂર્ણ Bharat યાત્રા કરી છે, ચારધામ બાર જ્યોતિર્લિંગ યાત્રા કરી, એના પછી એક મનનો કંઈક અલગ વિચાર અને અલગ વિચારધારાથી કંઈક એવું વિચાર્યું કે આપણા વાગડ અને કચ્છમાં થોડોક ટાઈમ લાગશે, વાગડ ને કચ્છના જેટલા પણ ગામડાઓ છે, નાના નાના ગામડાઓ છે, જ્યાં લોકો અત્યાર સુધી પહોંચી નહીં શકતા અને જ્યાંનો કંઈક આપણને જે મોટી ઉંમરના દાદા છે, કોઈ સાઠ સિત્તેર એંસી પંચ્યાસી જે જે કંઈ મોટી ઉંમરના દાદા છે, હરેક ગામડામાં આપણે ત્યાં સુધી પહોંચવું છે અને ત્યાંની એક એમના એક નાનકડું એક આપણે સન્માન કરી અને એમના આશીર્વાદ લઈ અને એમની જે બાળપણની જે યાદો છે આપણે એની સાથે એક નવી તાજગી જે અત્યારની યુવા પેઢી છે એમને જાણ થાય અને આપણને કંઈક એમાંથી જે એમનું જીવન હતું પહેલાંનું એમાંથી આપણને કંઈક શીખવા મળે. એના માટે હું કંઈક આજ એક મારા જીવનની એક નવી શરૂઆત કરવા જઈ રહ્યો છું. જ્યારે હું ચારધામ બાર જ્યોતિર્લિંગ અને સંપૂર્ણ Bharat યાત્રા પૂર્ણ કરીને આવ્યો છું, તો એક નવો વિચાર છે કે મારે સંપૂર્ણ આપણા શરૂઆત આપણા વાગડ કચ્છથી કરું અને સંપૂર્ણ જે કંઈ મોટી ઉંમરના દાદા, જે ગામમાં સૌથી મોટી ઉંમરના દાદા હોય કે દાદી હોય, એમની સાથે મુલાકાત લઉં, એમના આશીર્વાદ લઉં અને શરૂઆત એવી કરું કે એમનું જે જીવન સંપૂર્ણ જીવ્યા અને કેવી રીતે જીવન ગુજાર્યું છે એના વિશે થોડીક આપણે વાતચીત કરી. તો હું શરૂઆત હું મારા પહેલાં ઘરેથી કરીશ અને હું શરૂઆત મારા ઘરેથી મારા પપ્પાથી કરીશ. જોકે એમને આપણે જે થોડાક દિવસો યાદગાર રહે એના માટે થોડાક સવાલો છે અને થોડીક વાતચીત કરશું આપણે. તો શરૂઆત આપણે ઉમાંથી કરીએ છીએ. તો પહેલાં તો એમને આપણે પૂછશું કે તમને કેટલા વર્ષ થયા છે?
મને અત્યારે સાઠ વર્ષ થયા છે.
સાઠ વર્ષ થઈ ગયા છે.
હા,
હા, તો તમારું બાળપણ આપણે વાત કરી, તમને બાળપણ જે યાદ હોય, તમારા બાળપણમાં હા તમારા કેવા દિવસો હતા, તમે કેવી રીતે તમે સ્કૂલે તો ગયા હશો, તો સ્કૂલે ક્યાં જાતા તો કેવી રીતે જાતા, કેવી સ્કૂલો હતી, એના વિશે જે કાંઈ તમને જાણ હોય થોડુંક વાત કરો, જેથી કરીને આપણે અત્યારે જે એક યુવા પેઢી છે, અત્યારની જે પેઢી છે, એમને કદાચ અમુકને જાણ પણ નહીં હોય કે કેવી કેવું શું હતું અને કેવી સ્કૂલો હતું ને કેવા દિવસો તમે કાઢ્યા છે.
હમ હા,
તો જે કંઈ તમને યાદ હોય એ બાળપણની થોડીક આપણે વાતો કરી કે તમારે ત્યાં સ્કૂલ કેવી હતી.
બાળપણ એટલે બાળપણ એટલે અમે નનકા હતા એ ને.
હા હા બસ બસ.
હા હા, નનકા હતા ને અમે ત્યારે ભણવા ના જતા કે.
હા
હા, ભણવા તો બી અમારે શોખ ને ભણવા અમને પ્રાણે સાહેબ ઢેર ઢેર લઈ જાય ને તો પાછા આવતા રહી.
બરાબર.
પછી સાહેબ તો ઘરે ઘરે ફરે નહીં, ઘરે એક વખત કહે કે ભાઈ જાઓ, હા છોકરાને લઈ આવો.
હા હમ
એટલે પછી છોકરા કઈ ભાગી જાય સાહેબ. પછી છોકરા આવે અમારે, મોટા મોટા છોકરા હોય એને કે લેવા ઘરે બેઠા ભણવા, અમે પાછી ના ક્યાં હતાઈ જાય, પણ પરાણે અમને ઉપાડી અને નિશાળે લઈ જાય.
હા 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 હા.
બટકા ભરતા જાય તોય ઉપાડી નિશાળે લઈ જાય અમારે.
બરાબર બરાબર.
પછી હું હું તો શું રાડું દઈએ ને ઊભા હોય ભણીએ કેવું.
પછી તમે અ કેટલા સુધી તમે તમારું ભણતર પૂરું પૂરું કર્યું છે?
જો પહેલો તો હું પ્રાથમિકમાં ભણતો,
બરાબર.
પણ ત્યાં સાણ પર સાણ પર ભણતો એટલે તે તો શું થોડુંક ગામડા તો એવા ને તે નિશાળનું ઠકાણું નહીં.
હા હા. બરાબર.
નિશાળ એક પડી ગઈ હતી એટલે પછી નિશાળમાં ના ભણાવતા મને, અને ગામમાં ભણાવતા, ઘરામાં બીજાના ઘરે ભણાવ્યા અમારે.
હા હા. હમ. બરાબર બરાબર
પછી અહીંયા ભણી થોડાક દી અહીંયા ભણ્યા અને પછી મેં પ્રાથમિકમાં પ્રાથમિકમાં મેં વિચાર લીધો કીધું હવે થોડાક દી બારે ભણી આવું. ના ભણાવતા તો અહીંયા સારું હતું, પણ વિચાર થયો કે હાલો વલમ પર ભણવા જાવ.
બરાબર. પણ તમારા ગામમાં તમે જયારે ભણવા જતા હતા ત્યારે તમારા નિશાળના જે છોકરાઓ હતો એ ગામના કેટલા છોકરાઓ તમારી સાથે હતી, કેટલી સંખ્યા હતી, કેટલા છોકરાઓ ભણવા આવતા?
હમ હમ સંખ્યા તો અમારે ઘરે કેટલી હોય, પંદર વીસ થી પચીસ જણા હતા, બસ વધારે ભણતા જ નહીં તેથી સમજતા નહીં, ભણવામાં જ કોઈને સમજતા.
હા. બરાબર. ત્યારે છોકરાઓ કે આની સંખ્યા કેટલી હતી ને છોકરીઓની કેટલી હતી?
છોકરીઓ તો એક બે હોય તો ભલે, ના કે છોકરી તો ભણતી જ નહીં, ભણાવતા જ નહીં છોકરીઓને કોઈ.
છોકરીઓ.
હા, છોકરા જ ભણતા થોડા.
બરાબર બરાબર બરાબર. અને તમે ભણતર દસ ધોરણ સુધી પૂરું કર્યું અને ત્યારના જે વચ્ચે તમે જે કાંઈ દિવસો જે તમારા કામ ધંધો જે તમારા પપ્પાને હોય, દાદાને, એ બધા કામ શું કરતા ને કેવી રીતે કામ કરતા? ખેતરને એવું જ વાવતા કે બીજું કઈ? કેમ કે ત્યારે તો મારા ખ્યાલથી આ કેનાલ ને એવું બધું તો હવે આવ્યું, તો પેલા શું કરતા એમ?
કેનાલ કાંઈ કેનાલ બેનાલ કાંઈ હતું નહીં, ન હતું પાણી.
હા
જે વરહારે એમાં પેદાશ આવે ને જે આવે તે વરહે તો પેદાશ આવે, ન વરહાદ થાય તો પાછી પેદાશ ના આવે.
હા. બરાબર.
પણ થોડું ઘણું તોય તે તો તોય ધાન તો પાકતા, ધાન પાકતા બોર આમ અઢળક ધાન પાકતા.
હા હા. બરાબર.
આવા ખરા ભરાઈ જતા, વી વી પછી પછી આડિયા હોતા ખરામાં. ખરો જેને કહીએ ને અમે અહીંયા ખેતરામાંથી લઈ આવી, ગામડા નજીક ગામ હોય ને અમારો, એને પાસે લઈ આવી અને ખરો બનાવીએ.
હા હા. હા હા. બરાબર
ખરામાં વી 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 પછી પછી આડિયા લઈ આવતા. અને પછી પણ ભાવ ના આવે માગે, વેચાણ કરીએ એનો ભાવ હચડો ન હોય, બસો ત્રણસો રૂપિયા મણ ના માંડ હોય.
બરાબર.
અને પછી હું તો ભણતો અને વચ્ચે વેકેશન પડે ત્યારે આવતો. વેકેશન પડે ત્યારે આવું ને
પણ ત્યારે તો બસો ત્રણસો રૂપિયા એટલે ઘણા કેવાતા હતા.
ઘણા કહેવાતા રૂપિયા, બસો ત્રણસો રૂપિયા તો ઘણા કહેવાતા.
હા. અને ત્યારે માણસો અનાજ છે એ ક્યારે વેચાતું લેતા કે બાર મહિના ને એવું બધું હાંચવીને રાખતા?
ના વેચાતા ક્યારે ન લેવો, ના અમારે મગ વેચાતા લેવા પડે, ના કાંઈ તલાને તેલ ઓછું લેવું પડે. એ અમે ઘાણી પીલાવેલી, તલાને તેલ ઘાણી પીલાવેલી.
હા હા.
એટલે બહુ આમ પૈસા પૈસા તો ખર્ચો ઓછો પડતો. અને આમ બસો ત્રણસો રૂપિયા મણના ખરા, પણ રાસને હાવ સસ્તું ને.
બરાબર.
ગોળ જુઓ તો દોઢ રૂપિયા કિલો, બાજરી જુઓ તો રૂપિયા કિલો, એટલે રાશનમાં તમારે હાવ સસ્તું જ પડતું. તેલ જુઓ તો હાવ સસ્તું, ખાંડ જુઓ તો એ હાવ સસ્તી. અને પછી હું ભણવા જતો ને ત્યારે મને મારા બાપા એક રૂપિયો દે કાં બે રૂપિયા દે.
હા હા હા. બરાબર.
હા, અને મેલે છે વલણ પર ભણવા. બે રૂપિયા દે ને તો અમારે કેટલા રૂપિયા થઈ જતા કે કેટલા વધી પડે. એક રૂપિયામાં તો નાસ્તો કરી લ્યો અને ઠેઠનું ભાડું થઈ જાય મારે.
હા, હવે જે તમારો પહેલાનો ને અત્યારમાં તમને કેટલો ફરક દેખાય રહ્યો?
પહેલાનામાં ને અત્યારમાં તો ઘણો ફરક છે. અત્યારે તો મજૂરી જોતો જાય તો પાંચસો રૂપિયા લઈ આવે હાજે. અને ત્યારે હું મારે ભણવાનું મૂકી દીધું, દહ પૂરી કરી અને પછી હું ખેતરમાં મૂલ કરવા જતો કે દાડીએ દસ રૂપિયા દે, આખો દી કામ કરી ત્યારે મને દસ રૂપિયા માંડતી, વિચાર કર.
હા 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 હા
અને અત્યારે તો જોતો, અત્યારે તો માણસ આખો દી રહેતો તો પાંચસો પાલે ને સાતસો પાલે.
હા.
અને પેલા દસ રૂપિયા હતા, પણ તોય અમારે એમ જીવન સુખી, અમારે કોઈ ટેન્શન નહીં.
હમ. જીવન તમારા આખા જીવનમાં સાઠ વર્ષ થયા તમને, એમાંથી તમને સૌથી વધારે કેવો એવો એવો કયો દિવસ યાદ છે કે તમને બહુ ખુશી થઈ હોય એમ કે આનંદ આવ્યો હોય, ગમે તે એવો એક પળ જે તમારું બાળપણથી લઈને અત્યાર સુધીમાં કે તમને બહુ આનંદ આવ્યો, ખુશી થઈ હોય એમ?
હમ પૂછી તો બાળપણમાં હતી, પછી મોટા થયા ત્યારે તો ઠીક જ, પણ પછી તો વળી અમારો ભણતર પૂરો થયો અને વળી તમે ભણ્યા ને ત્યારે વળી કંઈક કંઈક વરે અમને મજા આવી એમ કે તમારે ધંધે લાગી.
પણ વધારે પડતી ખુશી તો જે બાળપણમાં હતી એ ખુશી તો હવે નહીં.
હવે નથી ખુશી આવી.
હા, અને તમારા જીવનનો સૌથી મુશ્કેલ સમય આવ્યો હોય?
એવા મુશ્કેલ સમય તમે કેટલા કાઢી નાખ્યા. જો અહીંથી અહીંથી જઈ કોલસા કરવા ઠેઠ ભાવનગર, આ ભાવનગર કોલસા કરી આખો દી કામ કરી, લાકડા કાપીએ, ભઠ્ઠીઓ કરીએ, ત્યારે ક્યારેક વળી પૈસા શેઠીઓ આપે, ક્યારેક ખર્ચી ના આપે, વળી બીજે દિવસે ખર્ચી આપે ત્યારે લઈ રાશન.
હા હા
પછી તોય ખાવું તો પડે, હુવું તો હુઈએ ત્યારે ખાવું તો પડે, કાં ભાત બનાવી કાંઈ કાંઈનું કંઈ કરી અને એવું ગુજરાત અમે ત્યારે હલાવતા. પછી મેં તો જો કોલસા કર્યા પંદર વર્ષ અને મીઠાની થેલી ભર્યું ચૌદ વર્ષ.
હા હા હા
હા, પણ મીઠાની થેલી અમે અમારે અઠવાડિયામાં ત્રણસો રૂપિયા પગાર આવે. અચો ત્રણસો રૂપિયા પગાર આવે, આખા અઠવાડિયું કામ કરી દે.
બરાબર.
પણ રાશન અમારે પચાસ રૂપિયા અઠવાડિયાનું થઈ જતો.
હા હા હા.
હા, એટલી મોંઘો બહુ
એટલે ત્યારે સસ્તું બહુ હતું, પૈસા થોડા પૈસે બધી વસ્તુ આવી જાય. અત્યારે થોડુંક મોંઘું છે અને મજૂરી વધારે મળે છે.
મોંઘો, મજૂરી વધારે એટલે થઈ તો એનો એરિયા ભલે, પણ
પણ પેલા સુવિધાઓ બહુ ઓછી હતી, અત્યારે સુવિધાઓ ઘણી છે.
સુવિધા સુવિધા ઘણી છે અત્યારે.
હવે તમારા એ સમયમાં તમારા લગ્ન વિશે કઈ થોડીક વાત કરશો કે તમારા કેવા લગ્ન હતા, કેવી રીતે લગ્ન બધું ગોઠવું, શું જમવાનું હતું અને ક્યારે લગ્ન હતા?
જો લગ્નમાં પેલા પેલા બધા અમારે લગ્ન કર્યા ને એટલે માણસો તો જો તેથી સાધન તો હતા નહીં, અને હોય તો અમારે કઈ ભાડા ન દેવાય.
હા હા
સાધન સાધન તો હતા ભલે, પણ ભાડા ન દેવાય એટલે બળદિયાથી ગાડીથી અમે જાનું લઈને જતા.
હા બરાબર બરાબર.
બળદિયા ગાડું પછી ગામડા ભલે ને આમ આમ છે, નવો ગામ આનંદ પર છે, પછી આ ધાડોદરો છે, પછી આ પેથા પર, એ બધે અમે બળદ ગાડા લઈ જતા જાનમાં.
હા બરાબર.
અને પછી ખાવાનું શું હોય ખબર?
હા
હાજે હાજે બે ટાઈમ હતો તેથી આખી રાત જાનને રોકે અને હાજે અમાને શીરો અને દાળ જ બનાવી દે, શીરો ને દાળ ખાવાના હાજે.
હા હા હમ હા હા, બરાબર
તે તો વરે ક્યારે ખાઈ કાંઈ નક્કી નહીં, ફરતા ફરતા ખાઈ. અને હવારમાં હવારમાં રૂગા તીખા ભાત બે ટાણામાં જમાડતા, તીખા ભાત જ ખવડાવતા.
બરાબર.
તેથી લગન બહુ એમ કે કઠિન વાળા.
ત્યારે લગ્ન બે વાત સાંભળી કે અમુક રાતે લગ્ન થતા.
હા, તે પહેલા રાતે જ થતા ને લગન. હા, રાતે રાતે ફેરા હોય, બે અઢી વાગે રાતે ફેરા હોય, ત્યાં સુધી પછી કોઈ અમુક જાગે ને બચા અમુક કોઈ ખુઈ જાય ને કે જાગતું જાગતું રહેવું જોઈએ.
બરાબર. હા
અને એવું છે કે ફેરા ન જોઈએ ને તો એમ કે માણસો કે તું શું લગ્નમાં ગયો હતો, ફેરા કે નથી જોયા તે.
હા. અને તમારા લગ્ન હોય ત્યારે કેટલા માણસો ભેગા થાય?
માણસો તો થઈ જાય, પચાસ સો માણસ થઈ જાય. હા, બાકી આ નનકા ગામડા પચાસ સો માણસ હોય, એથી વધારે પણ પહેલા આટલા બધા અત્યારે થાય ને એટલા માણસ પહેલા ન થતા.
બરાબર, તમારા નનકા ગામડામાં. બરાબર.
હમ.
ને ગામમાં પહેલાનો હપ કેવો હતો?
ગામમાં હાંપ બોરો હંપ એટલે હંપ એમ કે કોઈ ઘર બાકી નથી કે આ જાનમાં ના આવ્યું.
હા,
હા, એટલો બધો હંપ, નનકા મોટા ગેઠા બધા ભેગા હોય જાનમાં તો.
બરાબર.
અને તેથી પછી ઢોલનો બહુ ચારો, ઢોલે આખી રાત ઢોલે રમી, આખી રાત ઢોલે રમી હુઈ નહીં બોલ આખી રાત.
હા હા, બરાબર. ત્યારે ચાર ભાઈઓ હોય કે ગામના જેટલા ભાઈઓ બધા ભેગા રહેતા વધારે પડતા ને એવું બધું.
આ બધા વધારે પડતા એટલે ક્યારે અમારે ઓલું હતું જ નહીં, બધા ભેગા જ. અમારે હું સાળ પર શું ગામનું, અમારું નનકું ગામ આમ, પણ તો એમાં એમ નહીં કે આ માણસ નહીં હોય એ ગામનો, બોલ કોઈ દી રીહામણા જ નહીં.
હા. અને એકબીજાને કોઈને ગામમાં તકલીફ પડે તો ગામમાં લોકો મદદ એમને કેવી રીતે કરતા એમ?
મદદ તો હવે બચારા શું તે તો પૈસા હતા ને કે આ કોઈક માગે બચારા કે ભાઈ મારે આ દવાખાનાનું કામ છે, સો રૂપિયા દે ને, તો એ સો રૂપિયા એક કોઈક હોય એવા પૈસા વાળા થોડા ઘણા અહીંયા કને પૈસા તો બહુ નહીં, પણ સો રૂપિયા દે ને તો એની મદદ થઈ જાય.
હા, પણ કાંઈ, હા, આ પૈસા સિવાય નહીં, ગામમાં કોઈ બીમાર પડ્યો હોય અને એને માણસો જે અત્યારે બોલાવા જાય કે ઘરે એને કોઈ પણ કામકાજ હોય તે કદાચ કામ ના થાય શકતું હોય કે કાં તો કોઈ વ્યક્તિ કે ને વધારે કોઈ તકલીફ હોય ખાવા પીવા રાતે કે આમ તો બોલાવવાના હોય તો માણસો ગામમાંથી બધા બોલાવવા આવે કે કોઈક આવે ના આવે એવું હતું કે ગામના હાંજે પાંચ દસ વીસ જણા બધા બેઠા હોય?
ના ના ના, કોઈને કોઈને જરાક તકલીફ હોય ને તો બધા બોલાવા જાય ઘરે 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 તે એને જરીક તકલીફ થઈ નથી ને તો બધા આવે કે ભાઈ ફલાણા માણસને આજે આવી રીતે તકલીફ છે કે બીમાર થયો છે કે કોઈ કાંઈ થયું હોય કારણ બન્યું હોય તો બધા એમ દોડ દોડ બધા કરે, એક જ ઘરે જાય.
હમ. અત્યારે તમારા ગામમાં અને પહેલાનામાં ને અત્યારે કઈ બદલાવ દેખાય તમને?
ઘણો બદલાવ થઈ ગયો હતો.
એમ?
હા, પહેલાં તો જો એટલો હપ હતો અને હવે તો હગા ભાઈઓ ન બોલતા. અત્યારે અમારા ગામમાં તો કેટલા અડધા બોલે ને અડધા ના બોલે, બધા કેટલા વિખવાદ થઈ ગયા છે.
હા, અને આમ કઈ નવું કઈ અત્યારે જેમ કે નિશાળો, પાણીની સુવિધા તે એવામાં કઈ બદલાવ તમને અત્યારે દેખાય?
એવો તો ઘણો બદલાવ થયો. પહેલાં તો અમને પાણી અમારે ભરવા જવું પડતું, ક્યાં ખબર છે, ક્યાંક છેટો છેટો તળાવ હોય ને ક્યાં ક્યારેક તો અમારે એટલી તકલીફ પડે ને, પાણી લગભગ બે થી ત્રણ કિલોમીટર અમારે ભરવા જતું જવું પડતું.
હા, હા
અને ઘરમાં તો નડકા તો હતા તે, અને પાણી તો અમારે તરાવે જ ભરવા જવું કાયમ, બધી બાઈ બચાવ તરાવે જ ભરે.
હા.
આ તો હવે તો તો કેવી સુવિધા થઈ ગઈ, હવે તો ઘરે ઘરે નળ થઈ ગયા ને વરે બાજુમાં વરે ટાંકા, પાણી ઘરે નળ ના આવતો તો ટાંકામાં પાણી ભર્યું હોય. એટલે અત્યારે તો બહુ સગવડ થઈ ગઈ. બાકી પહેલાં બહુ તકલીફ હતી. પહેલાં તો પણ અમે કુવાનું કે કેનાલનું પાણી નતું દેખ્યું કે કુવાનું પાણી પીએ, કેનાલનું, અમે વરહાળાનું જ પાણી પીતા. બાર મહિના પાણી વરહાળાનું પીએ.
અને અને પેલા બધા ઘરો ઘર બળદ, ગાય, ભેંસો ને એવું કેટલું હતું?
એ બધા એને ગાયો ભેહું તો બધા એને, એમ નહીં કે આને ઘરે નથી ગાય કે આને ઘરે ભેહું.
જેમ અત્યારે બધાને ઘરે બાઈક છે એમ બધાને ઘરે બળદ ને ગાય ને ભેં.
હા એમ ગાડા, બળદ ને ગાડા, હા ટોટલ ને બળદ ને ગાડા.
હા, તો એને આમ ત્યારે પાણીની એટલી સુવિધા નથી, તો ઉનાળે બધા પાસે ચરો ના તે બધું શું કરતા?
ઉનાળે ચરો અમારે જો વરહારે થાય, વરહાર થાય એ ચરો અમે રાખી મેલી કે પછી એ આખો વરહ ચરો હાલે, જે હોય ચરો તે વેચવાનો તો આવે નહીં.
હા,
આખો વરહામાં ચરો છે, વરસાદ વરહે ને ત્યાં સુધી ચરો હાલે. અને પાણી ક્યાંક છે તે ભરા જવાનું થાય ને તો ગાડા લઈને પાણી ભરી આવતા, તે તો સાધન તો હતા નહીં. ગાડા લઈને પાણી ભરી આવી, મળ્યું ગોઠવી ગાડામાં ભરી આવી.
તો અત્યારની તમે યુવા પેઢીને શું કહેવા માંગશો? જે અત્યારની યુવા પેઢી છે એ કંઈક કંઈક ના કંઈક ખોટા રસ્તા જે પૈસા કમાવા માટે હોય કે કંઈ પણ હોય, ખોટા રસ્તા જે અપનાવી લે અને જે નાની ઉંમરથી ખોટા વ્યસનો અને એવું બધું જે લાગી જાય છે.
હમ
જોકે મેં વાત સાંભળ્યું કે પહેલાંના જમાનામાં વ્યસન ને બહુ ઓછું હતું અને અત્યારે જે આ છે નાની નાની ઉંમરે બધા વ્યસન, ખોટા રવાડે કમાવાના નનકા શોર્ટકટ, ચોરીઓ કરવું કે આ કરવું, જે કમાવા નનકા નનકા રસ્તા અપનાવે, તો એ તમે અત્યારની યુવા પેઢીને શું કહેવા માંગશો કે કેવી રીતે જીવન જીવવું જોઈએ?
એટલે અત્યારે કેવું છે ખબર છે, જીવન કેવું જીવવું જોઈએ કે પહેલા જીવતા તેવું જીવતા હોય ને તો અત્યારે બહુ માણસ સુખી હોય, પણ પહેલા જેવું હવે જીવન જ નથી. અત્યારે તો જો પાંચસો લઈ આવે તો સાંજે પાંચસો રૂપિયા વાપરી નાખે,
મતલબ થોડેથી જેટલું કમાય એટલે સંતોષ જ નથી.
સંતોષ જ નથી. અને વપરાય પણ જાય અત્યારે. અને પહેલા તમે થોડાક લઈ આવતા ને તોય વધતા. હવે અમારે પહેલા હું અઠવાડિયાના ત્રણસો રૂપિયા આવતા ને તોય બસો રૂપિયા વધતા. એક અઠવાડિયામાં બસો રૂપિયા વધે, ત્રણસો રૂપિયા પગાર આવે તોય તોય બસો રૂપિયા વધે, સો રૂપિયા ખાલી વપરાય. અત્યારે અત્યારે તો ઘણો બદલાવ થઈ ગયો છે. અત્યારે તો હજાર રૂપિયા આવે તો સાંજે પાંચસો રૂપિયા વપરાય જાય, સાતસો રૂપિયા વપરાય, હજાર હજાર પૂરા થઈ જાય.
હા, એટલે પહેલાનું જીવન હતું એ થોડુંક બહુ કઠિન હતું અને ઓમ કઠિન જીવવા માટે કેમ કે એટલે સુવિધા બહુ ઓછી એટલે એમ કઠિન હતું, અને બાકી રહેવામાં અને તે બધી સુખી બહુ જીવન હતું.
હમ કઠિન હતું પણ પેલા શું પણ હમ હમ સુખી બહુ જીવન. અને એમાં અમારે પેલા પેલા શરૂઆતમાં તો મકાને ના હોતા, છાપરા વાળીને રહેતા, જેવા તેવા ડેલા બનાવી પાણી છૂટતા હોય એમાં રહેવાનું હતું. અને હવે તો તો કેટલી સગવડ થઈ ગઈ છે અત્યારે તો.
પણ અત્યારે તમે જે અત્યારે ઝૂંપડામાં સૂતા હતા ત્યારે કેવી નીંદર આવતી, કદાચ અત્યારે બંગલામાં હોય તોય કેવી નીંદર આવે?
અત્યારે તો હમ તોય મજા ના આવે, બંગલામાં મજા ના આવે, એવી ઝૂંપડામાં મજા આવતી. કેમ કે અમારે તેથી પંખા બંખા તો હતા નહીં, તો ઝૂંપડામાં હોવી એટલે હવા આવે મસ્ત, ઉનાળે વરહારે શિયાળે તેથી રહેવા જેવી મજા.
હા
અત્યારે ઓયડામાં રહો તો ને મજા આવે એવી તો ગાયરું બાયરું કરેલા ને ઓયડા ઓયડા તમારા પાછામાં લેવા તો મકાન ઓલા છાપરા જેવા હતા, નનકા નનકા ઝૂંપડા બનાવતા.
હા.
કોઈ ડેલા બનાવી ઢાર પાડે.
બહુ મજા આવી વાતો કરીને, કેમ કે એક આપણે નવી શરૂઆત કરી. આ થોડીક અત્યારે આપણે વાતચીત કરવામાં એવું મને જેટલું ફાવે એટલું આપણે વાતચીત અને એવી કરી છે. અત્યારે આપણે એક આપણા જીવનની એક કંઈક નવી શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, ત્યારે એક આવી એક વાતચીતને આવી એક લાગણીઓની જે જૂની જૂની વાતો છે એ બધી આપણે વાતચીત કરવાના છે. થોડીક ટાઈમ લાગશે, આપણે આસ્તે આસ્તે આદત પડી જશે માણસોથી વાતચીત કરતા અને કેવી રીતે વાત કરવી. એટલે આપણે એક નવી અત્યારે જીવનની શરૂઆત કરવી. જેવી રીતે તમે આ મારી Bharat યાત્રામાં સાથ અને સપોર્ટ આપ્યો છે, એવો જ અમને સાથ અને સપોર્ટ આપતા રહેજો, કેમ કે તમારો સાથ સપોર્ટ રહેશે તો મને આનંદ આવશે અને મને ક્યાંક એક નવો રસ્તો અને નવી દિશાથી જે હાલવાનો પ્રયત્ન કરું છું એમાં મને સાથ મળશે. તો આવી જ રીતે સાથ આપતા રહેજો. હર હર મહાદેવ મહાદેવ.